આ તો થોડીક જ મિનિટ થઈ ને.
એકવીસ મિનિટ ને અઠાવન સેકન્ડ.
શું કેડી પ્રભુ ક્લિયર નથી? હે, આપણે આજે દેહ ભ્રમ નથી અને દેહ ભ્રમનું હું ભ્રમ એ નથી, અને પછી ભોગવાસના ભ્રાંતિ પછી ક્યાંથી હોય? પછી આવો બધો ભ્રમ રાખીને પછી પછી અંદર ગોઠવ્યા કરીએ તો, ગોટા વાળ્યા કરીએ તો, હમ આમ આમ ગોટા ખાય પછી પેટમાં ગડબડ થાય કે નહીં? એમાં તેલ હોય એટલે ન થાય?
હા,
હા, એ તો ખરું, પણ આમ મોઢે લાગે એટલે જવા દે. કેમ એને મોંમાં પાણી આવી ગયું?
આગ્રહ કરે એવું થાય કે તમે કઈ.
ઘણા દિવસની ચરીને લીધે ખવાણું નથી એટલે મોંમાં પાણી આવી ગયું.
અમને એમ થયું કે કોઈ પણ ભ્રાંતિ હોય ને એને ઉઘાડી પાડવામાં, એટલે કે કોઈ પણ ના છોતરા કાઢવામાં પ્રભુ લાજવાબ છે એવું થયું.
તમે આવતા નહીં, કારણ કે તમે જ્યાં હોટલમાં ઊભું રાખશે ને એટલે તમે જો અંદર નાખ્યું તો ઘરે પાછા આવવું પડશે. અને અશક્તિ હોય તો ન હોય. એના બેનને બધા ભાઈઓએ કહી જ દીધું કે હવે નહીં આવવાનું, ક્યાંય જવાનું નહીં.
ત્રણ ત્રણ મહિના છે, ત્રણ મહિના છે ત્યાં સુધી હતો ને.
હે, પણ એનાથી કાંઈ ઇમ્યુનિટી પાવર આવી ન જાય. ઇમ્યુનિટી ન આવે ને ત્યાં સુધી બધું મજા ન આવે.
કહ્યું પેલા તેજસ પ્રભુ ફોન કર્યો.
હે,
તેજસ પ્રભુ ફોન કર્યો તેજસ પ્રભુ કે પ્રભુ એવું કહ્યું કે ત્યાં એક ભાવિકે કહ્યું, નવા ભાવિક આવેલા, એમણે કે આઠ આઠ કલાક લાગી જાય, આઠ કલાક લાગી જાય વધારે દર્શન કરવામાં.
હા,
તો એ ટાઈમનું એડજસ્ટમેન્ટ આપણે કર્યું નથી એમ. એટલે કે સિઝન નથી એટલે લગભગ નહીં થાય, અને થશે તો આપણે એક દિવસ વધારે જઈશું.
બરાબર. એટલે આ પ્રભુએ કીધું સાત આઠ કલાક લાગે,
ના, તેજસ પ્રભુને ફોન કર્યો.
એ તો બરાબર છે, પણ એ આ પ્રભુ બેઠા છે ને આજે આવ્યા, એમણે કીધું કે સાત આઠ કલાક.
હા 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 એમને કહ્યું.
હા, એ વાત હકીકત છે.
હા,
ઇમ્યુનિટી છે નથી વધે, ખબર? આ દેહ ભ્રમ છે ને એ નથી ને, અને એ દેહ ભ્રમનું હું ભ્રમ છે ને એ નથી ને, એ ભ્રમ હોય ને ત્યાં સુધી ઇમ્યુનિટી ન વધે, અને એ ભ્રમ ન હોય ને તો ફૂલ ઇમ્યુનિટી રહે.
આ બધું પ્રકાશ છે, આ પ્રકાશ. આ બધું તમે પાછું આ મેડિકલ સાયન્સના થોથા પોથામાં ન મળે. શું કહો ચિરાગ પ્રભુ, મેડિકલ સાયન્સમાં મળે? નહીં તો આ બધા આ બધા જે બધું પેટ ભરીને ખાય છે રોજ આખો દિવસ, તેમાંનું કશું નથી, તો શેની ઇમ્યુનિટી?
હે.
સમજે? એ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ અમે પોતે જ છીએ. હા, યહી સબ કુછ હૈ, ઇસકે સિવા કુછ નહીં. આમ થોડું કે તમે એમ રાખો ને, આ દેહ ભ્રમ અને દેહ ભ્રમનું હું દેહ ભ્રમ ને, એટલે ઢીલા ઢફ. અને જે જે સહજ છે, પછી અવિશ્વાસ શું કામ રાખવો છે? એમાં યોગ વસિષ્ઠને વસિષ્ઠની ક્યાં જરૂર છે? જે પોતે જ હોય તો એ બીજો કોઈ કહેતો પોતે જ છે. સૂર્યને કોઈ બીજો કહેતો જે સૂર્ય છે, આકાશને બીજું કોઈ કહેતો જે આકાશ છે, મહાસાગરને બીજો કોઈ કહેતો જે મહાસાગર છે. અરે સૂર્ય પોતે જ સૂર્ય છે ને, આકાશ પોતે જ આકાશ છે ને, મહાસાગર પોતે જ મહાસાગર છે. કોઈ શું કે બીજું ક્યાં છે? કેનારો કેનારો દેખાય એ પોતાને જાણતો નથી, અને પોતાને જાણે છે એને કેનારો દેખાતો નથી. કેમ છે? હમ બધું. હા.